પ્રોજેક્ટનું નામ ઉંમર જાણવાનો જાદુ. મિત્રો, બાળક ગણિત વિષયમાં વધારે રસ કેળવે એ માટે અમે 2007માં ગણિત વિભાગની અંદર ઉંમર જાણવાનો જાદુ પ્રોજેક્ટ રજૂ કર્યો હતો. એની પ્રસ્તાવના અને પદ્ધતિ જોઈએ. પ્રસ્તાવના. મિત્રો, આજની સ્પર્ધાત્મક આધુનિક યુગમાં જોઈએ તો રોજબરોજનું નવું નવું સંશોધન થતું જ જાય છે. છતાં આજની ભણેલી, ટેકનોલોજીમાં સતત રમતી, ઉપભોગ કરતી વ્યક્તિ પણ અંધશ્રદ્ધામાંથી બાકાત રહેતી નથી. એક નાની સરખી 50 પૈસાની દીવાસળીની જાહેરાત પણ ખૂબ મરી મસાલા ભરીને અપાય છે. મોજ મજા અને મસ્તીમાં હવેથી તમને જાત જાતની માહિતી, ટૂચકા, પ્રશ્નો, જોક્સ વગેરે આ રીતે પીરસવામાં આવે છે. આ બધાની પાછળ એક જ માત્ર હેતુ છે કે બાળકોના મગજના બેંકની જનરલ નોલેજની થાપણ દિવસે ને દિવસે વધતી જાય. મિત્રો, આજકાલ ટીવી પર જોઈએ તો સાધુ બાવાના અણગમતા કિસ્સાઓ આવતા જ રહે છે. ધુતારાઓ લોકોને જાદુના પ્રયોગ કરી છેતરે છે અને ભોળા લોકો એની લપટમાં આવી પણ જાય છે. આ ધુતારાઓની જાદુપોલ ખોલવા અમે એક આંકડાકીય જાદુનો પ્રયોગ રજૂ કરી લોકોને અંધશ્રદ્ધામાંથી મુક્ત કરવા માગીએ છીએ અને ગણિત વિષયની અંદર બાળકો રસ કેળવે અને ગણિત વિષયની અંદર અવનવી આંકડાકીય પેટર્ન બનાવે એ હેતુથી અમે વિભાગ 5માં અમારો પ્રોજેક્ટ રજૂ કર્યો છે, ઉંમર જાણવાનો જાદુ. ચાર્ટ નંબર 1, પદ્ધતિ. અહીં કોઈ પણ વ્યક્તિનું ઉંમર કાર્ડ દ્વારા જાણવાનો નુસ્ખો બતાવ્યો છે. ડ્રોઈંગ શીટ કે પોસ્ટકાર્ડ આકારના 7 ટુકડા પર અહીં બતાવેલ આંકડાઓ લખો. હવે આ સાતેય કાર્ડ કોઈ વ્યક્તિને બતાવીને પૂછો કે કયા કયા કાર્ડમાં તમારી ઉંમર લખેલી છે. જે કાર્ડમાં એમની ઉંમર લખેલી હોય તે કાર્ડને અલગ કરી દો. આ દરેક કાર્ડના સૌપ્રથમ આંકડાનો સરવાળો કરો. જે રકમ આવે એ રકમ વ્યક્તિની ઉંમર હશે. અહીં સાતેય કાર્ડ જો અહીંયા આપેલા છે, એની ડાબી બાજુએ પહેલો આંકડો 1, 2, 4, 8, 16, 32 અને 64થી શરૂ થાય છે. આ કાર્ડની અંદર આપેલા જ છે. હવે આ કઈ રીતે કાર્ય કરે છે તે આપણે જોઈએ. અહીં એક ઉદાહરણ લઈએ. વ્યક્તિને પૂછીએ કે ભાઈ, તારી ઉંમર કેટલી છે? એ આંકડો તું તારા મનમાં જ રાખ. ધારો કે વ્યક્તિની ઉંમર 35 છે. એ આપણને કહેતો નથી કે ભાઈ, મારી ઉંમર 35 વર્ષની છે. તો આ 35નો અંક આપણે કઈ રીતે જાણીએ? એ માટે આપણે પ્રેક્ટિકલી ગણતરી કરીએ. દાખલા તરીકે અહીં 7 કાર્ડ આપેલા છે, જેમાં એક લખેલો, જેનો પહેલો અંક 1 લખ્યો છે એવો પહેલો કાર્ડ, એમાં 35નો અંક છે, એટલે 1 ધ્યાનમાં રાખીશું. કાર્ડ નંબર 2, અને 2 અંકથી શરૂઆત કરેલો છે, એમાં પણ 35નો અંક છે. એટલે તે વ્યક્તિને પૂછીશું કે ભાઈ, આમાં છે તારો એ અંક? તો કે હા. 8થી શરૂ કરેલા કાર્ડની અંદર 35નો અંક નથી. 4માં 4 અંકથી લખેલા આ કાર્ડમાં 35નો અંક નથી. તે વ્યક્તિને પૂછવાનું કે ભાઈ, આમાં તારી ઉંમર છે? તો એ ના પાડશે. ત્યાર પછી 5 નંબરનો કાર્ડ કે જે 16થી શરૂઆત થાય છે, એમાં પણ 35નો અંક નથી. 32 અંકથી શરૂ થતો એવો છઠ્ઠા નંબરનો કાર્ડ જેમાં 35નો અંક છે, એટલે આપણે 32ને પણ લઈશું. ત્યારબાદ સાતમો કાર્ડ જેમાં 35નો અંક નથી. આમ 32 લખેલો કાર્ડ, 1 લખેલો કાર્ડ અને 2 અંક લખેલો કાર્ડ, જે પ્રથમ અંક લખેલા છે 1, 2 અને 32, એ જ કાર્ડની અંદર તે વ્યક્તિની ઉંમર છે અને તે અંકોનો સરવાળો કરતાં આપણને 35 મળશે. ચાર્ટ નંબર 2, 7 કાર્ડ દ્વારા ઉંમર જાણવાનો જાદુ. આ સાતે કાર્ડ આપણે એક ચાર્ટની અંદર દોરીને રાખીશું. મિત્રો, ચાલો આપણે આ 7 કાર્ડ દ્વારા 57 વર્ષની ઉંમરવાળી વ્યક્તિનું આપણે ઉંમર શોધી કાઢીએ. દાખલા તરીકે એક વ્યક્તિની ઉંમર 57 વર્ષ છે. એ વ્યક્તિ આપણને કહેતો નથી, પણ એને પૂછવાનું, આ કાર્ડમાં તારી ઉંમર છે? તો ભાઈ, આ કાર્ડમાં એની ઉંમર છે, બરાબર? એ માટે આ કાર્ડનો પહેલો અંક 1, જે આપણે લઈને એની નોંધ કરી લેવાની છે, નંબર 1. ત્યાર પછી એ વ્યક્તિને કાર્ડ નંબર 2માં પૂછવાનું, જેનો અંક શરૂઆત પણ 2થી જ થાય છે. એમાં પૂછવાનું, આમાં છે તારી ઉંમર? તો એ ના કહેશે, એમાં 57નો અંક નથી. ત્યાર પછી કાર્ડ નંબર 3, જેની શરૂઆત 8થી થાય છે, તો એમાં 57 છે, એટલે આપણે 8 અંક લઈ એને વત્તા 1માં ઉમેરી લેવાના. ત્યાર પછી વ્યક્તિને પૂછવાનું, કાર્ડ નંબર 4, જે 4થી શરૂઆત થાય છે, એમાં જોઈએ તો શું 57નો અંક છે? ના. ત્યાર પછી 16 અંકથી શરૂ થતો કાર્ડ નંબર 5, એની અંદર છે 57નો અંક. માટે આપણે 1, 2, 1 વત્તા 8 વત્તા 16, જે કાર્ડના અંકની શરૂઆત છે તેનો સરવાળો કરતા જઈશું. ત્યાર પછી કાર્ડ નંબર 6, એમાં જોઈએ, એમાં 57નો અંક છે કે નહીં? તો ભાઈ, એમાં પણ 57નો અંક છે. માટેનો પહેલો અક્ષર 32, આ કાર્ડનો પહેલો અંક અહીં આપેલો છે ને 32, જેને આપણે 1 વત્તા 8 વત્તા 16 વત્તા 32 કરીશું. ત્યાર પછી છેલ્લો કાર્ડ, જેનો અંક શરૂઆત છે 64, એમાં 57નો અંક નથી. આ 57 અંક આમાં નથી, એટલે આપણે આ કાર્ડમાંથી નોંધ કરવાની જરૂર નથી. પણ 1ની શરૂઆતવાળો કાર્ડ, 2ની શરૂઆતવાળો કાર્ડ, ત્યાર પછી 16 નંબરની શરૂઆત કરવાવાળો કાર્ડ અને 32 નંબરની શરૂઆતના કાર્ડનો સરવાળો કરીએ એટલે એનો સરવાળો 57 આવશે.
એટલે કે જે કાર્ડમાં 57 વર્ષનો અંક છે તે કાર્ડના શરૂઆતના અંકોનો સરવાળો.
આમ વ્યક્તિએ જે એની ઉંમર હતી, આપણને કીધીની હતી, તે ઉંમર કેટલી છે? તો કે 57 વર્ષ. આમ મિત્રો, આ જાદુ દ્વારા કોઈ પણ વ્યક્તિની ઉંમર તમે જાણી શકશો, એટલે કે એના મનમાંથી તમે કઢાવી શકશો. આ 7 કાર્ડ દ્વારા તમે કોઈ ધારેલો અંકની રમત પણ રમી શકો. મિત્રો, આ કાર્ડ દ્વારા ઉંમર જાણવાનો જાદુ રમવાની તમને મજા પડી હશે એ આશા જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન. મિત્રો, મનમાં સતત પ્રશ્ન ઉદ્ભવતો હશે કે ભાઈ, આ 7 કાર્ડની રચના કઈ રીતે કરી, કઈ રીતે બનાવ્યો? તો એમાં કોઈ અઘરું નથી કે ભાઈ આંકડા કઈ રીતે મૂક્યા. સાતે સાત કાર્ડની અંદર પહેલાં એક એક અંક તમે કોઈ પણ લઈ શકો. 1, 2, 8, 4, 16, 32 અને 64 લીધેલા છે આપણે. તમે કોઈ પણ લઈ શકો. દાખલા તરીકે કોઈ અહીંયા 7 લઈ લઈ, 2 લઈ લઈ, 1 લઈ લઈ, કોઈ પણ લઈ શકે. પણ એ કાર્ડમાં એનો સરવાળો થાય. દાખલા તરીકે અહીં આપણે આમાં નંબર 1 લીધેલો છે અને અહીંયા નંબર 2. હવે મારે 3નો અંક ક્યાં મૂકવાનો? તો કે ભાઈ, 3 કાર્ડ નંબર 1માં પણ મૂકવાનો અને કાર્ડ નંબર 2માં પણ મૂકવાનો, કે જેથી બંનેનો પહેલો અંક 2 અને 1નો સરવાળો કરીએ તો 3 આપણને મળી જાય. તે જ રીતે દાખલા તરીકે આપણે કોઈ 50નો અંક કયા એમાં મૂકીએ? તો કે નંબર 1માં 50નો અંક નથી મૂકેલ, નંબર 2માં 50નો અંક મૂકેલ છે, એટલે 48 ઘટે. હવે 48 ઘટે છે એટલે આપણે આ કાર્ડમાં જે પહેલો અંક છે 64, 32, 16, 4, 8, એનો સરવાળો કરી જોવાનો અને 48 લાવી લેવાના, કારણ કે 2 નંબરના કાર્ડમાં તો છે જ. તો કે ભાઈ, કયા કયા અંકમાં મૂકીએ આપણે 50નો? તો કે આપણે પહેલાં 16 નંબરના અંકમાં મૂકેલા છે 50, ત્યાર પછી 2 તો હતા, 16 ને 2 કેટલા થયા? 18. હજુ 50ની અંદરથી આપણને 18 જાય તો બાકીના સંખ્યા ઘટે. તો આપણે કયા કાર્ડની અંદર 50નો અંક મૂકીએ? તો કે 32ની અંદર. આમ 32 અને 18 કેટલા થઈ ગયા? 50. આ રીતે અંકોની ગોઠવણી કરેલ છે.